ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, વડતાલ ધામની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત ત્રણ. શ્રવણ, મનન, નિદિધ્યાસ અને સાક્ષાત્કારનું. સંવત અઢારસો સત્યોતેરના શ્રાવણ વદી સાતમને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઢોલિયા ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને શ્રેષ્ઠ પાગ મસ્તકે બાંધી હતી અને કાળા શેડાનો ખેસ ઓઢ્યો હતો ને ધોળો ખેસ પહેર્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશની હરિસભા ભરાઈને દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી સોમપ્રકાશાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એક ભક્ત તો નાના પ્રકારની પૂજા સામગ્રી લઈને પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરે છે અને એક ભક્ત તો નાના પ્રકારના માનસિક ઉપસારે કરીને ભગવાનની માનસી પૂજા કરે છે, એ બે ભક્તમાં શ્રેષ્ઠ કોણ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જો ભગવાનને વિશે પ્રેમે કરીને અતિ રોમાંચિત માત્ર થઈને તથા ગદગદ કંઠે થઈને જો ભગવાનની પ્રત્યક્ષ પૂજા કરે છે તો અથવા એવી રીતે જે ભગવાનની માનસી પૂજા કરે છે તો એ બે શ્રેષ્ઠ છે. અને પ્રેમે કરીને રોમાંચિત ગાત્ર અને ગદગદ કંઠ તથા વિના કેવળ સુખમને કરીને પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરે છે તોય ન્યૂ છે અને માનસી પૂજા કરે છે તોય ન્યૂ છે. ત્યારે સોમલે ખાચરે પૂછ્યું છે, એવી રીતે જે પ્રેમલગ્ન થઈને પ્રત્યક્ષ ભગવાનની પૂજા કરતો હોય અથવા માનસી પૂજા કરતો હોય તે ભક્ત કે લક્ષણે કરીને ઓળખાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાનની પૂજા સેવાને વિશે તથા કથા વાર્તા કીર્તનને વિશે અતિશય શ્રદ્ધા હોય તથા ભગવાનનું અતિશય માધ્યમ સમજતો હોય ને એ બે વાના દિવસે દિવસે નવા ને નવા જ રહેતા હોય પણ ક્યારેય ગૌણ ન પડે. જે મુક્તાનંદ સ્વામીને અમે પ્રથમ લોસપુરમાં દીઠા હતા અને જેવી શ્રદ્ધા ને ભગવાનનું માધ્યમ હતું તેવું ને તેવું જ આજ દિવસ સુધી નવું ને નવું છે, પણ ગૌણ પડ્યું નથી. એ બે લક્ષણે કરીને તે ભક્તને ઓળખવો અને એવી રીતે માધ્યમને શ્રદ્ધા વિનાના સર્વે યાદવ શ્રીકૃષ્ણ ભગવાન ભેળા જ રહેતા અને જેમ બીજા રાજાની સેવા ચાકરી કરે તેમ સેવા ચાકરી કરતા તો પણ તેનું કોઈ નામ જાણતું નથી અને તે ભક્ત પણ કહેવાયા નહીં. અને ઉદ્ધવજી તો શ્રીકૃષ્ણ ભગવાનની શ્રદ્ધા મહાત્મ્ય સહિત સેવા ચાકરી કરતા તો તે પરમ ભાગવત કહેવાયા અને તેની શાસ્ત્રમાં તથા લોકમાં અતિશય પ્રસિદ્ધ છે. પછી નિર્વિકાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ! શ્રવણ, મનન, નિદિધ્યાસ અને સાક્ષાત્કાર તે કેમ કહેવાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે શ્રોત્રે કરીને વાર્તા સાંભળવી તેને શ્રવણ કહીએ અને જે વાર્તા શ્રવણ કરી હોય તે વાર્તાનો મને કરી વિચાર કરીને જેટલી વાર્તા ત્યાગ કર્યા હોય તેટલીનો ત્યાગ કરે અને જેટલી વાર્તા ગ્રહણ કરી હોય જેટલી વાર્તા ગ્રહણ કરી ત્યાગ કર્યો હોય યોગ્ય હોય તેટલીનો ત્યાગ કરે અને જેટલી વાર્તા ગ્રહણ કર્યા વિના યોગ્ય હોય તેટલીનું ગ્રહણ કરે તેને મનન કહીએ અને જે વાર્તા નિશ્ચય કરીને મનને વિષય ગ્રહણ કરી હોય તેને રાત દિવસમાં સંભારવાનો ને અધ્યાસ રાખવો અભ્યાસ રાખવો તેને નિદિધ્યાસ કહીએ અને તેને વાર્તા જેવી હોય તેવી ને તેવી જ ચિતવન કર્યા વિના પણ સર્વે મુનિમાનની પેઠે ઈદ સાંભરી આવે તેને સાક્ષાત્કાર કહીએ. અને જો એવી રીતે આત્માના સ્વરૂપનું શ્રવણાદિક કર્યું હોય તો આત્મસ્વરૂપનો એવી રીતે સાક્ષાત્કાર થાય અને જો ભગવાનનો એવી રીતે શ્રવણ, મનન અને નિદિધ્યાસ કર્યો હોય તો ભગવાનનો એવી રીતે સાક્ષાત્કાર થાય છે. પણ મનન અને નિદિધ્યાસ એ બે કર્યા વિના કેવળ શ્રવણે કરીને સાક્ષાત્કાર થતો નથી. અને જો ભગવાનના સ્વરૂપનું દર્શન કરીને તેનું મનન અને નિદિધ્યાસ છે તે ન કર્યો હોય તો લાખ વર્ષો સુધી દર્શન કરે તો પણ તે સ્વરૂપનો સાક્ષાત્કાર ન થાય અને તે દર્શન તો કેવળ શ્રવણ માત્ર સરખું કહેવાય. અને જેણે ભગવાનના અંગ અંગનું દર્શન કરીને પછી તે અંગ અંગનું મનન તે નિદિધ્યાસ તે કર્યો હશે તો તે અંગ આજ સહેજે સાંભરી આવતું હશે અને જે અંગનું દર્શન માત્ર જ થયું હશે તો તે અંગને સાંભળતો હશે તો પણ નહીં સાંભળતું હોય. અને કેટલાક હરિભક્ત કહે છે જે અમે તો મહારાજની મૂર્તિને ધ્યાનમાં બેસીને ઘણાય સંભાળીએ છીએ તો પણ એકે અંગ ધાર્યામાં નથી આવતું તો સમગ્ર મૂર્તિ તો ક્યાંથી આવે? તેનું પણ એ જ કારણ છે જે ભગવાનની મૂર્તિના દર્શન માત્ર કરે છે પણ મનન તે નિદિધ્યાસ નથી કરતો માટે કેમ ધાર્યામાં આવે? કા જે જે માયિક પદાર્થ છે તે પણ કેવળ દ્રષ્ટિ માત્રે દેખ્યું હોય ને કેવળ શ્રવણ માત્રે સાંભળ્યું હોય અને તેને જો મનમાં સંભાળી ન રાખ્યું હોય તો તે વિસરી જાય છે. તો જે અમાયિક છે તે દિવ્ય એવું જે ભગવાનનું સ્વરૂપ તે તો મનન ને નિદિધ્યાસ કર્યા વિના ક્યાંથી સાંભરે?
માટે ભગવાનનું દર્શન કરીને તથા વાર્તા સાંભળીને જો તેનું મનન તે નિદિધ્યાસન નિરંતર કર્યા કરે તો તેનો સાક્ષાત્કાર થાય, નહીં તો આખી ઉંમર દર્શન શ્રવણ કરે તો પણ સાક્ષાત્કાર થાય નહીં. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. ઇતિ વચનામૃત સારંગપુર ત્રણ જે તે થયું. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. વચનામૃત ચાર આત્મા અનાત્માના વિવેકનું. સંવત અઢારસો સત્યોતેરના શ્રાવણ વદી અષ્ટમીને દિવસ શ્રીજી મહારાજ શ્રી સારંગપુર ગદ્યે જીવા ખાચરના દરબારમાં ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર ઉત્તરાદે મુખારવિંદે બિરાજમાન હતા ને મસ્તકે શ્વેત પાગ બાંધી હતી ને શ્વેત પછેડી ઓઢી હતી ને શ્વેત ખેસ પહેર્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્ત સભા ભરાઈ બેઠી હતી. પછી સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, આત્માજ્ઞાદિ ચોખ્ખી જ વ્યક્તિ તે કેમ સમજવી? જે સમજવે કરીને આત્મા અનાત્મા એક સમજાય જ નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એક શ્લોકે કરીને અથવા બે શ્લોકે કરીને અથવા પાંચ શ્લોકે કરીને અથવા સો શ્લોકે કરીને અથવા હજાર શ્લોકે કરીને જે ચોખ્ખું સમજાય તે ઠીક છે. જે સમજાણા કેડે આત્મા અનાત્માના એકપણાનો લોસો જ રહે નહીં અને ચોખ્ખું સમજાઈ જાય તે જ સમજણ સુખદાયી થાય છે અને ગોબરું સમજણ સુખદાયી થતી નથી. માટે એમ ચોખ્ખું સમજે જે હું આત્મા ને મારા જેવો ગુણ દેહને વિશે એકેય આવતો નથી અને જડ દુઃખ અને મિથ્યારૂપ જે દેહ તેના જે ગુણ તે હું ચૈતન્ય તે મારે વિશે એકેય આવતો નથી એવી વિકતિ સમજીને ને અત્યંત નિર્વાસનિક થઈને ચૈતન્યરૂપ થકો પુરુષોત્તમ ભગવાનનું ચિંતવન કરે એવો જે જડ ચૈતન્યનો વિવેક તેને દ્રષ્ટિ વિવેક જાણવો. અને ઘડીક પોતાને આત્મારૂપ માને અને ઘડીક દેહરૂપ માનીને સ્ત્રીનું ચિંતવન કરે એને ગોબરો જાણવો. માટે એના અંતરમાં સુખ ન આવે. જેમ સુંદર અમૃત સરખું અન્ન હોય ને તેમાં થોડુંક ઝેર નાખ્યું હોય તો તે અન્ન સુખદાયી ન થાય, સામું દુઃખદાયી થાય છે. તેમ આઠે પહોર આત્માનો વિચાર કરીને એક ઘડી પોતાને દેહરૂપ માનીને સ્ત્રીનું ચિંતવન કરે એટલે એનો સર્વે વિચાર ધૂળમાં મળી જાય છે. માટે અત્યંત નિર્વાસનિક થવાય એવો ચોખ્ખો આત્મવિચાર કરવો. અને કોઈકને એવો સંશય થાય જે અત્યંત નિર્વાસનિક નહીં થઈએ ને કાચા ને કાચા મરી જઈશું તો શા હવાલ થશે? તો એવો વિચાર ભગવાનના ભક્તને કરવો નહીં. અને એમ સમજવું જે મરશે તો દેહ મરશે, પણ હું તો આત્મા છું અને અજર અમર છું, માટે હું મરી ન મરું નહીં એવું સમજીને એમાં હિંમત રાખવી. અને પરમેશ્વર વિના સર્વે વાસના ત્યાગ કરીને અચળ મતિ કરવી. અને એમ વાસના ટાળતા ટાળતા જો કોઈક થોડી ઘણી વાસના રહી ગઈ તો જેવા મોક્ષધર્મમાં નરક કહ્યા છે તેવા નરકની પ્રાપ્તિ થશે. તે નરકની વિગતિ છે. ભગવાનનો ભક્ત હોય તેને કોઈ જગતની વાસના રહે તેને ઇન્દ્રાદિક દેવતાના જે લોક તેની પ્રાપ્તિ થાય ને તે લોકને વિશે જઈને અપસરાઓ પણ વિમાન તથા મણિમય મહોલી આદિક જે વૈભવ તે સર્વે પરમેશ્વરના ધામની આગળ નરક જેવા છે. તેને ભોગવે છે, પણ વિમુખ જીવની પેઠે યમપુરીમાં જાય નહીં અને ચોરાશીમાં પણ જાય નહીં. માટે જો સ્વાસનિક ભગવાનના ભક્ત હશો તો પણ ઘણું થશે તો દેવતા થવું પડશે ને દેવતામાંથી પડશો તો મનુષ્ય થશો અને મનુષ્ય થઈને વળી પાછી ભગવાનની ભક્તિ કરીને નિર્વાસનિક થઈને અંતે ભગવાનના ધામને પામશો. પણ વિમુખ જીવની પેઠે નરક ચોરાશીને નહીં ભોગવો એવું જાણીને ભગવાનનો ભક્ત હોય તેને વાસનાનું બળ દેખીને હિંમત હારવી નહીં ને આનંદમાં ભગવાનનું ભજન કર્યા કરવું અને વાસના ટાળ્યાના ઉપાયમાં રહેવું અને ભગવાન ને ભગવાનના સંતનું વચનમાં દ્રઢ વિશ્વાસ રાખવો. ઇતિ વચનામૃત સારંગપુરના બ્યાસીમો સહજા ચોથું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. વચનામૃત પાંચ અન્ય વ્યક્તિ રેખનું. સંવત અઢારસો સત્યોતેરના શ્રાવણ વદી નવમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉત્વાદે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા. અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે વાસનાની નિવૃત્તિ થયાનો એવો શો જબરો ઉપાય છે જે એક ઉપાયને વિશે સર્વે સાધન આવી જાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે જેને શ્રદ્ધા તથા હરિ ને હરિજનના વચને બે વિશ્વાસ તથા ભગવાનને વિશે પ્રીતિ તથા ભગવાનના સ્વરૂપનું માધ્યમ એ ચાર વાના જેના હૃદયમાં હોય તેની વાસના નિવૃત્ત થઈ જાય છે. તેમાં પણ જો એક માધ્યમ અતિશય દ્રઢ હોય તો શ્રદ્ધા તથા વિશ્વાસ તથા પ્રીતિ એ ત્રણ દુબળા હોય તો પણ મહાબળવાન થાય છે. અને માધ્યમ વિનાની ભક્તિ જો ઝાઝી જણાતી હોય તો પણ અંતે નાશ થઈ જાય છે. જેમ દસ બાર વર્ષની કન્યા હોય ને તેને ક્ષયરોગ થાય પછી તે કન્યા યુવાન થયા મોર જ મરી જાય છે, પણ યુવાન થાય નહીં. તેમ જેને માધ્યમ વિનાની ભક્તિ હોય તે પણ પરિપક્વ થતી નથી, નાશ થઈ જાય છે. અને જેના હૃદયમાં માધ્યમે સહિત ભગવાનની ભક્તિ હોય તો બીજા કલ્યાણકારી ગુણ ન હોય તો પણ તેને હૃદયમાં સર્વે આવે છે. અને જો માધ્યમે સહિત ભક્તિ જેના હૃદયમાં નથી તો શમ શમદમાદિક જે કલ્યાણકારી રૂડા ગુણ તે તેના હૃદયમાં છે તોય પણ નહીં જેવા જ છે, કેમ જે અંતે નાશ પામી જશે. માટે એક મહાત્મ્ય સહિત ભક્તિ તે સર્વે ભક્તિ હોય તો તેની વાસના પણ નિવૃત્ત થઈ જાય અને કલ્યાણકારી જે ગુણ તે સર્વે આવીને હૃદયને વિશે નિવાસ કરીને રહે. તે માટે માહાત્મ્ય સહિત ભગવાનની ભક્તિ એ જ વાસના ટાળેનું મહામોટું ઔષધ સાધન છે. પછી સ્વયંપ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે જીવ અન્યપણે કેમ છે તે અતિરેકપણે કેમ છે? અને ઈશ્વર અન્યપણે કેમ છે તે વ્યતિરેકપણે કેમ છે? અને અક્ષરબ્રહ્મ અન્યપણે કેમ છે ને વ્યતિરેકપણે કેમ છે? અને પુરુષોત્તમ ભગવાન તે અન્યપણે કેમ છે જાણવા? ને વ્યક્તિપણે કેમ જાણવા? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જન્મ મરણનું ભોગતા એવું જે જીવનું સ્વરૂપ તે અન્ય જાણવું અને અછેદ અભેદ અવિનાશી એવું જે જીવનું સ્વરૂપ છે તે વ્યતિરેક જાણવું અને વિરાટ સૂત્રાત્મા અને અત્યાકૃત એ ત્રણ શરીરમાં એકરસપણે વર્તે એ ઈશ્વરનું અન્વય સ્વરૂપ જાણવું અને પિંડ બ્રહ્માંડની પર સચ્ચિદાનંદપણે કરીને જે નિરૂપણ કર્યું છે તે જ ઈશ્વરનું વ્યતિરેક સ્વરૂપ જાણવું અને પ્રકૃતિ પુરુષ તથા સૂર્ય ચંદ્રાદિક સર્વે દેવતા તેનું જે પ્રેરક તે અક્ષરનું અન્વય સ્વરૂપ જાણવું અને જે સ્વરૂપને વિશે પુરુષ પ્રકૃતિ આદિ કાંઈ ઉપાધિ રહેતી નથી, એક પુરુષોત્તમ ભગવાન જ રહે છે એ અક્ષરનું અતિરેક સ્વરૂપ છે અને બ્રહ્મજીવ તથા મુક્ત જીવ એ બેના હૃદયમાં સાક્ષીરૂપ થકા રહ્યા છે અને બદ્ધપણું તે મુક્તપણું જેને અડતું નથી તેમ જે ઈશ્વરના જે અક્ષરના હૃદયમાં સાક્ષીરૂપે રહ્યા છે અને તે તે ઉપાધિ થકી રહિત છે એ પુરુષોત્તમનું અન્યપણું રૂપ છે. પુરુષોત્તમનું અન્વય સ્વરૂપ છે અને જીવ ઈશ્વર તે અક્ષર તે થકી પર જે અક્ષરાતીત સ્વરૂપ એ પુરુષોત્તમનું વ્યતિરેક સ્વરૂપ જાણવું. એવી રીતે અન્વય વ્યતિરેકપણું છે. પછી વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે ભગવાનના દર્શનનો જે મહિમા તથા ભગવાનના સ્મરણનો જે મહિમા તથા ભગવાનના સ્પર્શનો જે મહિમા તે ભગવાનના ભક્તને અર્થે છે કે સર્વે જીવોને સારું છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે દર્શનાદિકનો તો ભેદ જુદો જ છે તે કહીએ તે સાંભળો જે જ્યારે એ દર્શનો કરનારો ભગવાનના દર્શન કરે છે ત્યારે એનું મન છે તે દ્રષ્ટિ દ્વારે આવીને તે સહિત દ્રષ્ટિ જો દર્શન કરે તો તે દર્શન એવું થાય છે જે વિસારે તોય પણ વિસરે નહીં. એવી રીતે મને સર્વ સ્પર્શ કરે તો તે સ્પર્શ પણ વિસરે નહીં. જેમ ગોપા ગોપાંગનાઓના ભગવાન પ્રત્યે ભાગવતમાં વચન છે જે હે ભગવાન!
ભગવન! જે દિવસથી તમારા ચરણનો સ્પર્શ થયો છે તે દિવસ થકી તમ વિના જે સંસારનું સુખ છે તે અમને વિષ જેવાં લાગે છે. એવી રીતે સર્વે જ્ઞાન ઇન્દ્રિયે કરીને મને સહવર્તમાન જે દર્શન સ્પર્શ શ્રવણાદિક થાય છે તે કોઈ કાળે વિસરી જતાં નથી. જેમ અજ્ઞાની જીવ હોય તેણે મને સહવર્તમાન જે પંચ જ્ઞાનેન્દ્રિયો તેણે કરીને જે જે વિષય ભોગવ્યા હોય તે વિચારે તો પણ વિસરે નહીં. એવી રીતે ભગવાનનું પણ મન સતવર્તમાન જે દર્શનાદિક કરે છે તેને જ દર્શનાદિક જાણવું. અને બીજાને તો દર્શન થયું છે તોય પણ ન થાય જેવું છે, કા જે જે સમયે એણે દર્શન કર્યા તે સમયે એનું મન તો ક્યાંયે ફરતું હતું, માટે એ દર્શન એને કાં તો એક દિવસમાં વિસરી જશે અથવા પાંચ દિવસમાં અથવા પચાસ દિવસમાં અથવા છ મહિનામાં અથવા વર્ષમાં અથવા પાંચ વર્ષમાં જરૂર વિસરી જશે, પણ અંતે રહેશે નહીં. માટે જે માધ્યમ જાણીને અતિશય પ્રીતિએ કરીને મન સહિત દ્રષ્ટિ આદિક જ્ઞાનેન્દ્રિયે કરીને દર્શન સ્પર્શાદિક કરે છે તેને જ તેમનું ફળ છે. અને બીજાને તો જે પરમેશ્વરના દર્શનાદિક થાય છે તેનું બીજબળ થાય છે. અને યથાર્થ મહિમા તો જે મને સહવર્તમાન દર્શનાદિક કરે છે તેને અર્થે છે. ઇતિ વચનામૃત સારંગપુર જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.